Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામે બનેલી છ વર્ષીય બાળકીના દુષ્કર્મ અને હત્યાની ઘટનામાં પોલીસની ભૂમિકા શંકાના ઘેરામાં આવી છે. આ કેસના આરોપી અજય પઢિયારના પોલીસ રિકન્સ્ટ્રક્શન દરમિયાનનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં તે લંગડાવવાનું નાટક કરતો જોવા મળે છે. આ વિડીયોમાં પોલીસકર્મીઓ અને ખાસ કરીને આંકલાવના પીએસઆઈની હાજરીમાં આરોપી સીધો ચાલતો હતો, પરંતુ પીએસઆઈએ કંઈક કહ્યું બાદ તે તરત જ લંગડાવવા લાગ્યો હતો. આ ઘટનાએ પોલીસની કાર્યવાહીની પારદર્શિતા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે આવી જ રીતે ગુજરાતના દરેક શહેરોના પોલીસ સ્ટેશનમાં આરોપીઓને રિકન્સ્ટ્રક્શન વખતે ડાયરેક્શન કલાકારી કરવા માટે પોલીસ પ્રશાસન દ્વારા કહેવામાં આવતું હશે.